રાજ્યની પાલિકા અને પંચાયતની ચૂંટણીના પરિણામ આવવા લાગ્યા છે અને એમાં પણ હવે બે ચર્ચિત બેઠક, રાણાવાવ અને Kutiyanaની બેઠક, જેમાં કાંધલ જાડેજાનો વટ જોવા મળી રહ્યો છે. હાલ શું અપડેટ છે ચેતન?
જે સોમી, અત્યારે જે વાત કરીએ તો 2022ની ધારાસભા ચૂંટણીમાં જે ઢેલીબેન છે તે kandhal jadeja સામે હારી ચૂક્યા હતા. તે બાદ સમયે જે કાંધલ જાડેજાએ ભાષણમાં કીધું હતું કે હવે હું નગરપાલિકા પર લડીશ, તે જ પ્રમાણે કાંધલ જાડેજાએ પોતે વચન પૂરું કર્યું હતું ને નગરપાલિકાની અંદર ઝંપલાવ્યું હતું. રાણાવાવ અને Kutiyana બંને નગરપાલિકા કબજે કરવા માટે જે દંતોડ મહેનત કરી હતી કાંધલ જાડેજાએ ફરી એકવાર રાણાવાવની નગરપાલિકા તો કબજે કરી લીધી છે. 20 સીટ જેટલું વિજય જે રાણાવાવ નગરપાલિકામાં થયો છે, તો અત્યારે Kutiyanaમાં 10 સીટ ભાજપને મળે છે ઢેલીબેનને, તો 14 સીટ છે તે કાંધલ જાડેજાને મળી છે. સમગ્ર જો વિસ્તારની વાત કરીએ તો કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા, જેનો વોર્ડ નંબર 5 હતો, તેને સૌથી મોટી લીડ છે તે અત્યારે Kutiyanaમાંથી મળી છે. સોમિયા,
બિલકુલ, Kutiyanaમાં કાંધલ જાડેજાનો વિજય થયો છે. આપની શું વાતચીત થઈ છે જ્યારે આ વિજયની હવે જાહેરાત થઈ ગઈ છે તે બાદ કાંધલ જાડેજા કાં તો કાના જાડેજા સાથે?
સૌથી મોટું વિજય સરઘસ Kutiyanaમાં જો પ્રથમ વખત નીકળ્યું હોય તો અત્યારે આજે છે. નગરપાલિકા 30 વર્ષથી શાસન જે ઢેલીબેનનું હતું તે બાદ શાસન જે ઢેલીબેનનું છે તે તૂટ્યું છે. સાથોસાથ જે ભાષણબાજીઓ થઈ હતી તેને લઈને પણ શાસન તૂટ્યું હોય તેવી દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. સમગ્ર Kutiyana શહેરની અંદર 50 નંબરની ગાડીઓ એટલે કાંધલ જાડેજાની ગાડીઓ સમગ્ર શહેરમાં ફરી રહી છે અને 50 નંબરનો ભગવો જે કહેવાય કાંધલ જાડેજાનો તે અત્યારે અહીંયા લહેરાયો છે.
બિલકુલ, 30 વર્ષનું શાસન ભાજપ ત્યાં કરી રહ્યું હતું, ઢેલીબેનનો રાજ હતો. હવે ઢેલીબેન સાથે કઈ વાત થઈ છે તમારી કે હાર ઉપર શું કહેવું છે?
હજુ કોઈ ચર્ચા કરવા માટે કોઈ એવી કોઈ વાતચીત જ નથી થઈ અને ઢેલીબેન પણ પોતે પોતાની હાર સ્વીકારી લીધી છે, પરંતુ કેમેરા સામે હજુ ક્યાંય કોઈ આવ્યું નથી. અને kandhal jadeja છે તે અત્યારે વિજય સરઘસમાં જોડાયા છે, કાના જાડેજા પણ વિજય સરઘસમાં જોડાયા છે. તો સમગ્ર વિજય સરઘસ છે Kutiyanaની અંદર પ્રથમ વખત આવડી મોટી સંખ્યામાં વિજય સરઘસ નીકળ્યું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. Thank you so much.
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ Kutiyanaમાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું Kutiyanaનું અને રાણાવાવનું જેવી રાણાવાવની kutiyana nagarpalika છે એવી જ સરસ રીતના kutiyana nagarpalika બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંધલીને, Kutiyanaની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને Kutiyana.
એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારી ઉપર વિશ્વાસ જનતાનો. એના વિશે તો બધું આની પહેલાં અગાઉ મેં બોલ્યો હતો કે Kutiyanaની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો હોય.
કેટલી વખત તમે આવ્યા છે, મતદારો એટલો વિશ્વાસ મતદારોને શું કહેતા?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ.